મારે ભાઈબંધ રાજા, અમે rangela raja. મારે ભાઈ.
જો કે આ મોટા ભાઈની હરાબારી નહીં રાખતા. જે દાડા જોવા જતા તારનો ઘરનો ગાડો લઈને પોખી જ હોય છે. ફલોણા ભાઈ હેડો, ફલોણા ભાઈ આગળ તમે બેહો. હા, ભાઈને નહીં પૂછ્યું, પણ તું મુહૂર્ત કઢાવવા જા લે, અમારે જા, તને એક ઓગણામાં શિયોક આવે ને તો એને તો તને લાકડીઓ પરેલી છે. ભાઈને મેં બીજા આવે લે, હજી તાકાત બહારની વાત છે. ના ના, મુહૂર્ત કઢાવવાના હમાસર હોભળ્યા છે. હું હોજના જોતો ને તે પેલા રહ્યા ને ઈવોને પહેરવું છે કાળીઓ બૂટ કે કાકા હવારે આવજો. બીજા મેલા કાકા કીધું ઓય ભા કેવા નહીં આયા એકતા. જો કે હાકો હાકો મન વરાપું છે, હજી તો તમારું મન વરાપું છે. ના ના, મુહૂર્ત પેન કે તારી કૂતરી ને નરવો હગું તો તોડી નખાપું છે. ગમે તે કરું, તમે મુહૂર્ત કઢાવવા જ્યાં પેલા તો હગું તૂટી જા. કાળિયા, તું મને સમજુ.
હા, ઢાળિયા બરાબર પેલા સાફ સફાઈ કરી અને જમણવાનો તો આ ઢાળિયામાં જ રખાવો છે. એટલે હું ખાસી જગ્યા છે ને પબ્લિક માએ તાણ. અને આયા થોડું જે કહેવા ગયા છે બધા હજી હજી આવી નહીં રહ્યા. બોલો, શું કરવાનું?
બાપા.
હા.
બા તો ના પાડે છે.
શેમ?
શી ખબર?
શેમ ભા ના પાડે છે?
ગોવા.
ઓ ઘેડો તો ના ઘેડો ઘેડો કરી રહ્યા છે, એ ના પાડે છે તો ઈવાના છોકરાનો અવસર હતો એટલે અમે તો એક ને બે ને ત્રીજી વખત બોલાવતા તો પોખી ગયા હતા ફટાક લઈને.
હું બે ત્રણ વખત કીધું પણ ના પાડતા હતા.
હે?
ઓહો. કીધા બાપા.
એટલે શું કહેતા હતા?
કે હું તો નહીં આવું કહેતા હતા.
શેમ?
શી ખબર?
આટલી ફરજ છેલ્લે વખત તું ઈયો પાણ છે, હું પેલા ભાઈ કાકા પાણ ગયો, તારા કાકા પાણ, ભાવ કાકા પાણ, બરોબર? અને ઈયો ક્યાંક મારા બાપાએ બોલાવે છે ને મારે કાલે જવાનું છે, બરોબર? એટલે કઈ કે બોલાવે છે ભેગા કર્યા છે ઘણા.
હા, તો હું જઈ આવું પાછો.
હા, તું ઈ જગ્યાએ હું આમ જઈ આવું છું.
એ હા તાર.
હા હેડ, પછી પાછો હોય તો આવજે.
સારું.
હા હેડ.
હોય જ કીધું.
હા હા હા.
જો જો લે લાલા.
અરે.
ઓય ઓય, હાશ, મારો છોકરો એટલો બધો ટનાટન છે ને, બધું પીર્યું છે કા?
હા, પીર્યું.
હા, સારું કર્યું હેડ. મારો તો હારો સંસ્કારી છોકરો છે. અને મારા પેલો રહ્યો ને ભત્રીજો, મારા ભાઈનો છોકરો ઘણો બેઠ છે. જોર જોર એક તો હગું થયું છે, પાછો છોટો છોટો પીવું છે ખોનગી, અને બીજોના પાસે વિવાહ કરાવે છે. પાછો વિવાહ ના તો પૂછ્યા વગર પાછો.
હારું નહીં.
નકા તને પાછા ફોલાવશી કે તને જોર લુગડો લઈ લે તું હેડ મુહૂર્તમાં, પણ જવાનું નહીં. ઈવોને સીધા કરવાના છે, ખબર છે? પેલા હેતરમાં પણ નહીં નીકળવા દેતા રે.
ઓવો, ઓવો.
હો ને, તો એમ કર, તું આપણી ભેંસો પૈ દે હેડ. જા.
હારું, પાઈ દે.
ભેંસો પૈ દે અને આવે ને તો કહેજે કે મારા ભા તો હેતરમાં જ્યાં છે એરંડો ઓટો મારવા, બરોબર?
હારું.
જા હેડ. હો. હા, બધું પૈ નાખ્યું છે, સરસ કર્યું છે.
બોલાવો તમારા બાપુને.
હું કરવા બોલાવે છે?
બોલ, મન તું બોલાવા મોકલ્યો છે.
એટલે હું છે ઈકણ કોઈ નાટક કર્યું છે ને? તારા બાપાએ મેકલ્યો છે બોલાવા?
કોક મુહૂર્ત કઢાવા જવાનું છે એમ કહેતા હતા.
કનું?
વિવાનું.
એટલે કનું મુહૂર્ત કઢાવવાનું છે?
મારું.
કાંઈ તારો મેળ પડી ગયો?
તાને.
ઓ તારી, એ દાડો તો બાને નતા અંબાયા અને જોવા ગયા તા એ દાડો તો પેલો તો બધા આગળ બે હારા હું જોયું તું, મારા હાલત પેલા કીધું છે લાલાઈ કે એ દાડો તો આપણ અંબાયા નહીં અને હવે આજે ગરજ પડી તો પાણી.
પણ ભા બે વખત તો બોલાવા આવ્યો તો પણ આપડે કોઈ નતું.
બે વખત નહીં, ચાર પર બોલા. તારો બાપ હોય આવશે તાણે હજી હું નિર્ણય લો, તારો બાપ આવશે બોલા તાને. થોડો કોઈ છોકરો બોલાય હું આવો.
લેડો કેડો.
હેડ હેડ હેડવાનું કર. હું થોડું છોકરું છું તે હેડ હેડ કરવા આવ્યો છું તે. નેકળો નેકળો.
નહીં આવો.
નહીં આપું, નેકળો તો તાર બીજો લઈને ફરી ને તાર બાબા એટલું એ કે છે પાછું કે ભાઈ કીધું છે કે બીજો કોઈ ઓગણામાં આવી નહીં. એક ભાઈ ચેલેન્જ આલી છે, લાકડીઓ ઉઠી લાકડીઓ.
એ હાર તન.
ભાઈઓને જુદા પાડે, બીજા ગોમના આવી ને. જા જા, એ વાતના સણાવ્યા નહીં નીકળ. આવ્યું શું બોલાવા હોય. મેં કહી તારા ડોહાને ખબર પાડી લઉં છું હમણાં. આવી ગયા છે.
અલે ભાઈ, એ બાવો અમુક સલે ઈ છો હું તો બધા હોય બોલા પાડું.
ઓહો, આબોજ આબોજ. તાણે
લે હેડો કીધે હું ઘેર હેડો.
કોણી મેલતો તું? કોણી મેલતો નાવા?
તે હજી નાવાનું બાકી છે.
નાવ તો પડે જ કે.
અલ્યા પછી તો શાણ નહીં રહે, શાણ ઘેર આવી રહે.
પછી પેલા મોટા બેન બોલાય.
એ તો કાઢે તો પેલા જાય જો છે બોલાવા બે વખત જો.
અરે નંગ પે તારે જવું પડે તાને.
હે મારે તો નહીં મેળવતો એટલે તો એને કાઢે છે બોલાવા.
અલ્યા લોસો કરે, તારે જવું પડે.
હા તે હેડો તમે તો હેડો ઘેર એટલી કર. એ તો થઈ હે.
પણ તું જા પેલા એને બોલે, પછી હું આવશે.
અલ્યા મારું કીધું એ નહીં કરો તમે હેડો. મારે એને નહીં બનતી મેળ નહીં આવે મોણે હાલ પાછું બબાલ થઈ જાય પાછી.
કીધું છે કે નહીં કીધું ને?
કહેવામાં તો બે બે વખત કેવડાવી છે.
અલ્યા છોકરો બોલાવે તો
બાપા,
ત્યાં અલ્યા હવે એવું લેવા આવ્યો તાર ભાન બે એકર ના બેહી રહીએ
એ બાપા, બા તો ના પાડે છે.
સેમ
એ તો દોઢું દોઢું બોલતા હતા, ના કહેતા હતા તો.
લે જોયું કે આ બીજી વખત બોલાવ્યો.
અને એમ કહેતા હતા તમારા વગર શો વિવો કરે છે એમ કહેતા હતા તો.
હા લે બોલ બોલ જોયું કે
તે પણ હું કહું છું, તું તારે જવું પડે બોલાવા.
એટલે આ ભાઈના ઘેર સારું થાય ને પનોતી નહીં ગમતું જો હું તને કહું.
અરે કોને ના ગમે, પણ તું તારે જઈ મોટો છે કે ઉપર.
હા તો લે હેડો કે આપણે બે જઈએ. હેડો હવ હેડો.
હા લે. આ અને રેગનો છે મુકાઈ છો કે
પાણી નહીં જવા દીધું પછી હું કહી દે કે ના જવા દઉં પાણી તો જવા દે તો મારા હેતરના હેડો છાપ બધો કાપી નાખે ચાપ.
શેમ? હવે ખોરે તમારામાં છે પછી
એ અને ભા તો કહેતા હતા કે ધાડું લઈને બે શું હોય એમ કહેતા હતા.
હા અરે એ હું તાળું લઈને બે આ બંકાના હાથ જેવા દેવા નહીં પાછા.
લે તમારા મારા ખોરે હોય છે ને પછી નોમ.
ઓહો, પેલા કાકોને બાબાને આવે છે. મારા બાબાને કેવું પડે.
બાબા બાબા, પેલા કાકોની આવે છે.
હા, ચોકડ ઓય આવે છે, ધારી લેતા, ધારી લેતા, ધારી લાકડી વાળા આ તો મારવા આવતા આવ પાછા.
હવે આવે ના. ઓહો, હા લેતો.
પ્લાન કરીને તું લાય બધું ઓલાય ઓય પાસે રાખજે. અને તું ઓય ને ઉભો રહેજે, પાછો શેરી ઉપર આટલે બે, બસ બે.
હારું. હા હા
અબ્બા દે, અબ્બા દે, હાશ અબ્બા દે તાણું. ના ના, ઓ બે જા, આટલે બે જા, બે.
હા, એટલે બે.
તું સાહેબ મને મારે ને તો બધું તું તાર ભોન રાખતો ના, ઠોસી મેલજી તું તારા માથામાં છેતરીને ઘા ના કરો પાછા.
હા, હારું. એ હા, એ હા,
શું કીધું? હાશ, આવો ભાઈ, આવો આવો.
શું છે?
રોમ રોમ.
શેમ ઠેલો ને બેલો તૈયાર કર્યો છે?
હું તો હમણાં કુંભના મેળામાં જાઉં છું.
અને ઘેર પેલો અવસર છે નહીં દેખાતો?
આજ જ દેખવાનો તમને અવસરની વાત આજ જ કરવાની થઈ. બેહો બેહો,
ખાટલો આટલો જ છે.
એક જ ખાટલો છે ઓય, ભિખારીના ઘેર શું હોય?
તમે બેહો ને. બીજો જો બીજો થોડા ખાટલા ઢાળ્યા છે.
મને તો કે ધારીઓ લઈને આવ્યા છો.
એ બિહાર ના હોય,
ના ના, બીજો થોડા ખાટલા ઢાળ્યા છે. કણ બીજો ને જેને તેને છાપ આયા છે ને આજુજી.
કોને કયો છે?
ભિખારીના ઘેર કશું ના હોય. જો હું તો કહું, ભિખારી છે ને આખી જિંદગી ભીખ માગે ને તો કોઈ ના થાય.
ભિખારી રે તો ઉઠવાન ખાવાની હેડવાન કરો.
એ તું શાંતિ રાખ, હાલ શાંતિ રાખ.
હા,
ના ના, ભિખારી તો ઉકા આવો છો કરીને કરી.
તે તમારે ઓટી છેટાઈ પડે છે એમ તો કયો.
ના ના, પહેણાઈ દો, હું જોઉં, પહેણાઈ દો. અમે હું તમારો તાલ જ જોઈ રહ્યો છું. અમે તો તમારો હું તાલ જોઈ, પહેણાવો કે શેમ કઈ પહેણાવો છો?
અલ્યા તતેનો વખત છોકરો બોલાવા જાય છે તો ઠેરો આવતો નહીં કણ બોલ.
ના ના, ઈ છોકરો છોકરો બોલાય આપવાનું છે મારા
વાત હાચી છે, હું તને કહું તો છું કે તારે જવું પડે.
ત્યાં આવ્યો ના આવ્યો તો એનું મોઢું તો જુઓ, લાલ છોડ કાસંડા જેવું.
કાશંડા જેવું હું ના રે. એ દાડે રોડ ભાઈ નું કેવું થઈ જોવો ને તો રોડ ભાઈ નું કેવું કરી જોવાની.
ત્યાં તો રોડનું કીધું જ કરશે કે
આ તો ગોલો છે ગોલો. એ દાડે મારા આ હેતર પડી રહ્યું છે બાદરી પૂંખ્યા આગળ, ટ્રેક્ટર નહીં દેખવા દેતા. હું જવું હોય ઈ
ભા હેડો હેડો.
કેમ લે?
હું હમણાં હેડો ને પડવા પડશે. તૈયાર લે,
હારું.
એટલે એ ભાઈ મૂડવા ભાઈ બોલજો જો પણ નથી
મોઢું નહીં હોય તો હાજા નહીં જો પાછા.
તારા અવસર કરવાનું છે કે લડવાયો છે?
અવસર કરવાનું મારે.
તાણ પછી પજે લાગુ પડે, તારે અવસર કરવાનું છે.
હા હા ભાઈ, એ ભાઈ અમે જે થઈ ગયું થઈ ગયું, પેલા હતું એ બધું તેલ લેવા ગયું બરોબર. હાલ હેડો, મારા હાલ મારા છોકરાનો અવસર આવી ગયો છે.
શું તમે કૂતરી જઈ લાપ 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 કરતી હતી તારા?
એ બૈરો આગળ તો તમારું નહીં ચાલતું, અમારું તો કમ્પ્લીટ હેડ છે.
અમારે છે અમે ભાઈ આપડે તો એમાં હેતરમાં થઈને જોશો નહીં જતા. મારે ક્યાંથી ક્યાંથી બોલે છે
જવું છું ને તે પણ તમારે શું ખોટ કરવું પડે કે હેતરમાં થઈને નહીં ન્યા કરવા જાય એમ?
તે દાડા કજ્જો ઈનો છે પાછો, એ હેતરમાં નહીં ને કરવા દીધા.
તે તારા શું ભરેલું છે?
મારા તો કોઈ પરેડી નહીં, મારા તો ખાલી એક જ વખત હું ના પાડી હતી, એ હેડેલું હતું, મેં ઝાડ વાયેલી હતી, મૂકી ટ્રેક્ટરમાં ના નાખતા બરોબર.
રસ્તો કાઢેલો છે, રસ્તો કાઢેલો છે કાકા.
એ દાડા તો ફેરવાના છે,
તે તારા રસ્તો તો મેલો પડે કે
પણ રસ્તો હોય ખરો, આખું હેતર તો ટ્રેક્ટર, આખા ટ્રેક્ટરમાં તો ના જવા જવાનું, એક હેઠા ઉપર જાય એક મોય ના ચાલે.
તારો બાપો ઉપરથી લાવ્યો તો
હા, તારો બાપો મારો બાપો અલગ અલગ છે, આપણે તો બાપા.
તો તારે પછી ટ્રેક્ટર ના દેખાય એટલે એવી વાત કરે છે કારો.
આ બધું નાટક ના આવવાનું છે, જો હું તો કહું.
એ કાકા
એમ કર, એ હેતર હું રાખ લઉં,
ના તો ખબર પડે, તારે ખબર પડશે.
આજે તમે મારા હેતરમાં જતા પણ આ વિચાર પૂરો કરો.
હા
અવસર તો હું પૂરો કરું ના નહીં, હું એના જેવો ગોડો નહીં, ગોલો બૈરાના ગોલા. તને શરમ આપી જો, એક વર્ષથી હેતર પડી રહ્યું છે. આ તો અવસર એટલે બોલાવવા આવ્યો તું મને.
એ તો પણ ભાઈ હેઠો હેરી ગાલે તો એટલે.
હા હા ભાઈ, અમે તમારા જે કહેવું કેવો, મારામાં અવસર છે એટલે મારે કોઈ બોલાય નહીં.
ઠૂંટોય પડે નહીં હેઠો એને શાનું જોવા આવ્યા તા એ?
એ તો તમે ટ્રેક્ટર દેતા, તમારું ટ્રેક્ટર ફરતું હતું.
ના ના, જોયું કે બાપ બેટો શીખવામાં તૈયાર છે.
અવસર કરવાનું સોનનું મને આમ
જો તો રે આવશે કે નહીં આવું ટોકમાં
દેખા દે તો આવશું નકા હત્તા દા અને પૈણાઈ દેજે તારી તાકાત તો એક.
આમ શાંતિ રાખો કે હું ભાઈ તાર હેતરમાં નીકળવા દે કે નહીં નીકળવા દે?
ને કળા જેવી ભાઈ, કશું હતું નહીં, પણ હાલ હેડો.
પાછું બૂમ ના બીજો કે પેલી છે પાછું.
ના ના ના, પછી ના બહુ આ બસ તો.
જો પાછું આજે તમારે કેવું કરું છું બરાબર, અને નહીં નીકળી જાય ને તો બીજા પર એનો છોકરો જાણો છે ને એ દાડા લાકડી ઉડશી પાછી.
આ રીતે તો હું એ નહીં આવું. જો આવું આવડું બોલ.
હા તો સોખવટની વાત છે પાછું.
હાલે હેડો, નહીં તૈયાર થાવ હેડો.
હા નહીં તૈયાર છું એ તો અમે મને ખબર પડી જાય ને કે આવા નવા ભાઈ તો બીજા આવી જાય ગામમાંની તો ભાઈ જુદો થાય કે ના થાય? અરે બીજોની સલાહ લેવા રહ્યા છે.
થાય જ.
એમ નહીં આમાં તારા ભાઈ પોતાનો છે તે લગ્નમાં મારો ભાઈ પેલો આપવો જોવે.
હા છે, હું સામે લો ને રાગ કરો હેડો.
હા તો રાગ જ છે, વાંધો નહીં. એ તો મારે તો ઘેરથી એ તો હું કોઈ કહે એટલે ફટે હમણાં હાલ તરત તમે તૈયાર થઈ જાય. એને કોઈ એવું નહીં, ઓના જેવી ઓની બાયરી કૂતરી જેવી છે. લાપ લાપ આખા ગોમત જ હોફળો પોતરા દાડા કજ્યા.
હા ભાઈ, એમ જુદા કોણ કરે?
હા ઘેરથી આવી રોડો લાગે તાણા ડખાતો હોય છે.
હા હેડો, આવ નહીં ભાઈ.
જય માતાજી મિત્રો. વિવાહ આવે ને તો બે ભાઈઓને સમજી લેજો કોણ જુદા કરે, નક્કી કરજો. બે ભાઈઓને ને ઘેરથી જુદા કરે, ટાઈટ કરજે ટાઈટ, કે કોઈ ભેગા ના થજો, પણ ભાઈ ભાઈ એક રહેજો અને સુખ શાંતિ વિવાહ કરજો. જય માતાજી. વિડીયો ગમે તો લાઈક શેર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કે બે અક્ષર
હા, એ જ ના બોલતા હતા કે બૈરો આગળ તો હોને નહીં ચાલતું પાછું.
હા આવું ને આવું તો જુદા થઈ જાવ પાછા. જય માતાજી.